હું આ
એટલે રમેશ ચાવડાનું માનવું એવું છે કે ઈવીએમમાં ગડબડી થઈ.
હા, એમાં ક્યાંક ને ક્યાંક આવું કંઈક એવું બનાવ બન્યો છે. બાકી તો આ જે જે પિક્ચર છે, આ જે આ પેટીઓમાંથી જે નીકળે છે એ શક્ય જ નથી સાહેબ. બેલેટ પેપર બેલેટ પેપર ચુમ્માલીસ બેલેટ પેપરમાં ચાર મને મળ્યા, બે કે ત્રણ આપવાળાને મળ્યા અને બાકીના બધા ભાજપમાં ગયા. આ પરિણામ જે છે એ આશ્ચર્યજનક પરિણામ છે. આવું પરિણામ હોય જ ના શકે. આપ અહીંયા જુઓ તો એક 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 બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને બે હજાર, ભાજપને ચાર હજાર ઉપર જે જે હોય તે. સાહેબ, ચાર કે પાંચ રાઉન્ડ તો એવા થયા કે બે હજાર ચાર હજાર, બે હજાર ચાર હજાર, બે હજાર ચાર હજાર. આવું આવું શક્ય જ ના હોય. કદાચ એ પાંચ હજાર જતા રહે ને હું એક હજારમાં રહું, કદાચ એ ચાર હજાર જાય તો મને બે હજાર કે ત્રણ હજાર મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને સાતસો મળ્યા, એમને સાત હજાર મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલો, એમની કામગીરી શું છે?